ફિલ્મોના શૂટિંગ વખતે જો કોઈ દુર્ઘટના સર્જાય તો વીમો મળે ખરા? આ ઉપરાંત એક્ટર અથવા ડિરેક્ટરને કંઈ થાય તો તેના માટે પણ વીમો હોય છે કે નહીં, તેના વિશે અમે તમને જણાવીએ. કારણ કે આ બધી વસ્તુઓ એવી હોય છે કે જેમાં એક ઘટના કે દુર્ઘટનાથી કરોડો રૂપિયાનું નુકસાન થવાની પૂરતી શક્યતા હોય છે. તો જાણકારી અનુસાર નેવું ટકા ફિલ્મોનો વીમો કરાવવામાં આવે છે. એમાં અલગ અલગ પ્રકાર હોય છે, જેમાં એક્ટર, ડિરેક્ટર અને ક્રૂ લોકોનો હેલ્થ ઇન્સ્યોરન્સ કરાવવામાં આવે છે. શૂટિંગ દરમિયાન કોઈ એક્ટરને ઈજા પહોંચે છે અથવા તો અકસ્માત થાય તો તેઓને આર્થિક સહાયતા મળી જાય છે. બીજો ઇન્સ્યોરન્સ ફિલ્મોના સેટનો હોય છે. જે લોકેશન પર શૂટિંગ થાય છે તેનો વીમો પ્રોડક્શન હાઉસ તરફથી આપવામાં આવે છે. આવા સમયે શૂટિંગની પ્રોપર્ટીને કોઈ નુકસાન પહોંચાડે અથવા શોર્ટ સર્કિટથી આગ લાગે તો વીમા કંપની વીમો ચૂકવે છે. આ ઉપરાંત મોંઘા સોફ્ટવેર, કેમેરા, ટ્રાયપોડ, ગિમ્બલ જેવા ઇક્વિપમેન્ટ્સ પણ સામેલ હોય છે. હવે એક મહત્વનો પોઈન્ટ એ પણ જણાવી દઈએ કે કેવી સ્થિતિમાં વીમો ન મળે. તો ભૂકંપ, પૂર અને પ્રાકૃતિક આપત્તિને વીમાની ડિક્શનરીમાં એક્ટ ઓફ ગોડ કહેવાય છે. એટલે કે જો લોકડાઉન જેવી સ્થિતિમાં શૂટિંગ બંધ રહે તો ઇન્સ્યોરન્સ ક્લેમ ન થઈ શકે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે કોઈ કાનૂની રોક લાગે તેવા સમયે પણ મેકર્સ કોઈ ક્લેમ નથી કરી શકતા. જો કે કોરોના જેવી મહામારીમાં હેલ્થ ઇન્સ્યોરન્સનો લાભ ઉઠાવી શકાય છે.